બધા લુખ્ખા આમ જાય છે નહીં?
હા, ઉભો રે.
રવા દો. ગાળ બોલા પાછી.
આ લોહી નીકાળી ને દે
કહી દો હજાર.
અરે નીકળવા દે, જે નીકળવું હોય એ.
તારી માં.
રવા દો. આપણે સો નંબર કર દો ને,
જવા દો.
હા, એ જ કરું ભાઈ.
ઇમરજન્સી કોલ લાગે.
આની માં ચોદી ના.
કે ભોસ મારીની ગાળ નહીં દેતી કે.
ઉભો રહેજે અહીંયા, હો, ઉભો રહેજે, ઉભો રહેજે, ઉભો જ રહેજે.
અરે અહીંયા
રવા દો ને યાર,
અરે એ ઉભો રે.
કોઈ જતું નહીં, તારા જેવા બાયલા નહીં.
આ બાયલા રંડવા, તારી માં રંડી,
એ તારી માની બોલતી નહીં કાંઈ આડી અવડી.
તારી માં રંડી.
તારી
શાંતિથી તમે વાત કરો, શાંતિથી વાત.
આ અગાડ્યું કેમ એને
શાંતિથી વાત કરો બેન,
તું કેમ બોલી ગાળ?
રંડવા એ બાયલા છક્કા.
ગાળ કેમ બોલી? બાયલી રાંડવી.
ગાળું ના બોલો.
હલો ભાઈ,
ઉભો રે, બે બાપ છે, ઉભો રે રંડા રંડી ચોર.
એ અહીંયા છું, ક્યાંય નહીં જાઉં. તું બોલ બોલ ના કર હો.
અરે યાર તમે ઊભો ને યાર, જવા દો મિત્ર.
તારી માં ચોદાઈ નહીં તો બસ બાજુ.
તારી માં. હા, એ બાજુ લઈ જે લે. વાહ, ઉભા રહો ભાઈ, મને વીડિયો લેવા દો ને યાર, તમે કોઈ લેતા નહીં.
આ તમારે ચાલુ કરતો પણ
એ નહીં ચાલુ.
ચાલુ છે કેમેરો.
મિત્ર ક્યાં જાય.